લડો, આ બધી વાતો મેલો, હું તમને બોનું આલું તે લઈ લો, બરાબર? તે કાલ સવાર તમે ભૂલ ન થઈને આવજો રે વહેલા, બરાબર?
હારું હેડો, બોનું આલો હેડો.
આ મારા કોઈ કરે એવું સજ નતા હવે.
કેમ?
મારે બહેરું મરી ગયું, મારા હવે આ બીજું બહેરું લાવવું હોય.
એ તો ખબર મરી ગયું તું વહેલા, બે મહિનો મોર મરી ગયું તું એ.
ઓવે.
હારું હેડો.
ને હું કહું તો મારા માટે જો હોય ને તો ડોશી બોશી તો
હા, હવે ગયડા ગયડપણ કોઈ ના હોય ચેતર.
હમ
હવે ડોશીઓ હો ગઈ ગયડા ગયડપણ.
ના, તમારે મોરવી થઈ, તમારે લાવવાની, મારા માટે બહેરી હોગવાની પડશે.
હારું હેડો, તો કોક ચો ચોક દોત પડેલી હશે તો ચોક વળી.
આ તે એવી જ જોવા તને હવે ગયડો તો કોણ આવે તને હવે?
એ તો તાણ એવી જ લવરાવે, હવે રોટલો ખવડાવે એવી જ.
બરાબર, તો હોગજો પાછી હારી હોય તો લાવજો.
હારું હેડે, તો એક જગ્યાએ સદ વળી.
કેમ શોખન હોય
એ તો હેડ કરે હાલે ભાઈ. ચોકન હે ડોશી નોમ હોભળ્યું નહીં, ગોળા થયા નહીં.
તો હું તો કીધું કીધું ઘઉં કાલ કપ્પાને હાલ જોતા એરિયા.
તું હેડ હેડ, પેલા પૈસા આલજે.
પૈસા તો હું તો મને દઉં હાલ જ.
હેડ, તો ડોશી વાત તો પસે.
તો ન તો કહેજો પાછા તમારા આજુબાજુ કોઈને હોય કે હોય તો.
હારું હારું હેડે, તો હું કહું ચોક કોઠું કૂટું.
તમે એક મિનિટ, તમે હવે રહો મારે.
હેડે તો હું ચોક કોઠું કૂટું તે તો તારું તો
ઓહો યાર, મારા હવે બહાર જોવો પડી.
પૈસા પડાય કે
પૈસા તો ચિંતા મત કરો.
ઓય હાલ તો ડોહી, હાલ તો ડોશીઓ પૈસા દી પાછા.
શું પૈસા લે તો આપણે હાલ દેવા, અડધું અડધું વેચી મારશો આમાંથી.
હા, એ તો હું જ રાખ્યું કરું હેડ ને, એમ તો ડોશી તો સેટિંગ કરું હું હેડ.
હા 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 તો તમે પૈણાવાનો બધો ખર્ચો તમારો, તો જીનો શીરો બનાવવાનો, બરાબર?
બધો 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 તારા ડોશી થી મતલબ કે હારું હેડ,
તો લાવ લાવજો પાછું મારા માટે હોગો
હારું હેડ, પૈસા આલજી હેડ કે મોડું થાય.
પૈસા. હું તો હોગો હોગો વાળા વાત કરતા રહેજો.
પતી ગયું.